વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કોંગ્રેસની પ્રેસ કોન્ફરન્સ. કોન્ફરન્સમાં ગુજરાતની સ્થિતિના કોંગ્રેસે આંકડા રજૂ કર્યા. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ કઠવાડિયાએ ગંભીર આક્ષેપો કર્યા. ગુજરાતની જંગલની જમીન પૈકી તેર હજાર આઠ હેક્ટર પર દબાણ. દાદાનું બુલડોઝર આખા ગામોમાં ચાલે છે. જંગલોના દબાણો પર બુલડોઝર કેમ નથી ચાલતું તેવા સવાલો ઉભા કર્યા છે. જંગલની ત્રણ હજાર સાતસો પચીસ પોઈન્ટ પંચાણું હેક્ટર જમીન ખાનગી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આપવામાં આવી. ગુજરાત સરકારને જંગલોની કેટલી ચિંતા છે તે અહીં દેખાય છે. રાજ્યની ચાર હજાર છસોથી વધારે કંપની પર્યાવરણના નિયમોનું પાલન કરતી નથી તેવા આક્ષેપ કર્યા છે.
પર્યાવરણના નામે ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ જેવા ભારે ભરખમ શબ્દોનો વારંવાર ઉપયોગ થતો હોય ત્યારે ગુજરાતના પર્યાવરણની સાચી સ્થિતિ સમજવાની જરૂર છે. દાદાનું બુલડોઝર આમ તો આખા ગામમાં ચાલે છે, પણ જ્યારે ગુજરાતના જંગલોની વાત આવે તો ત્યાં ક્યાંક દાદાનું બુલડોઝર થંભી જાય છે. ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યના જંગલો ઉપર તેર હજાર હેક્ટર જમીન ઉપરનું દબાણ છે. આ આંકડો મારો નહીં, લોકસભાનો આંકડો છે. ત્રણ હજાર સાતસો હેક્ટરથી વધુ જમીન ખાનગી પ્રોજેક્ટો માટે જંગલની જમીન, જેના ઉપર જેની જાળવણી કરવી એ આપણા સૌની જવાબદારી છે, તેને પ્રાઇવેટ પ્રોજેક્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ માટે આપી દેવામાં આવે. તો દાદાનું બુલડોઝર ગુજરાત રાજ્યના જંગલો ઉપર દબાણ છે તેના ઉપર ક્યારે ફરવાનું છે? ગુજરાત રાજ્યની પરિસ્થિતિ એવી છે કે ગુજરાત રાજ્યમાં ચાર હજારથી પણ વધુ ફેક્ટરીઓ એવી છે કે જે પર્યાવરણ, એન્વાયરમેન્ટ જોડે નોન કમ્પ્લાયન્સ પરિસ્થિતિમાં છે. મોટા પ્રમાણમાં ગુજરાતમાં ફેક્ટરીઓ પ્રદૂષણ પ્રદૂષણ ઊભું કરતી હોય ત્યારે સૌની નજર પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઉપર જાય, પણ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની પણ સ્થિતિ દયનીય છે. સરકારના પોતાના આંકડા એવું કહે છે કે પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં સાઠ ટકાથી વધુ વેકેન્સીઓ છે, જગ્યાઓ ખાલી છે, કર્મચારીઓ નથી.